ગાંડો થયો નહીં, ગાંડો મને છ સભ્યોએ કરી દીધો. મેં બિયર પીવા આવીશ તઈ આવી બિયર મંગાજો સિક્સ થાઉઝન્ડ. એક પડકું લાવો,
સમાચારોમાં આગળ વાત Vadodara ની કરીએ તો વાઘોડિયામાં એક ગ્રામ પંચાયતના જે સરપંચ છે તેના ઉપર ભ્રષ્ટાચારનો આરોપ લાગ્યો. જેવો ભ્રષ્ટાચારનો આરોપ લાગ્યો એવો સરપંચ જે છે તે ગાંડા થઈ ગયા અને ગાંડાની માફક એ બજારોની અંદર ફરવા માંડ્યા, જેમ તેમ બોલવા માંડ્યા. એ પ્રકારનો એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. Vadodara ના વાઘોડિયામાં ભ્રષ્ટાચારના આરોપ બાદ મોટી બબાલ થઈ હોવાના સમાચાર મળી રહ્યા છે. રસુલાબાદ ગ્રામ પંચાયતના સરપંચ સામે ભ્રષ્ટાચારના આરોપ જે છે તે લગાડવામાં આવી રહ્યા છે. રસુલાબાદ ગ્રામ પંચાયતના સભ્યએ જ ભ્રષ્ટાચારના આરોપ લગાવ્યા છે. તો બીજી તરફ આરોપીની તપાસથી બચવા સરપંચ કમલેશ વસાવાએ ગાંડા થયાનું તરકટ રચી દીધું છે. સરપંચ કમલેશ વસાવાના ગાંડપણની કરતૂતનો એક વીડિયો જે છે તે સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. સરપંચે હાથમાં બિયરનું ટીન રાખી ગાંડપણ કર્યું છે અને તેવો વીડિયો પણ સામે આવ્યો છે. બિયર લઈને કહ્યું, મને બિયરવાળી એ વળગી છે તેવી વાત સરપંચે કહી છે. સાથે જ મને બિયર પીવડાવજો, કોઈ મને કકડો રોટલો આલો, આવી વાત સરપંચે કહી છે. સરપંચે ખુદ વીડિયો બનાવી વાયરલ કર્યો હોવાનું વિડીયોમાં જે છે તે જણાઈ રહ્યું છે. સાથે જ ગાંડપણનું નાટક પૂરું કર્યા બાદ વીડિયો રેકોર્ડિંગ બંધ કરવા ઈશારો કરતા પણ દેખાઈ રહ્યા છે. ત્યારે એક વીડિયો જે છે તે વાયરલ થઈ રહ્યો છે. એ વિડીયોની અંદર સરપંચ જે છે તે માથે તપેલું લઈ અને તપેલું લઈને આખે એ બજારોની અંદર ફરે છે અને ગીત ગાય છે. ગીત ગાતો એ વીડિયો પણ સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યો છે અને તેમના પર ભ્રષ્ટાચારના ગંભીર આરોપો લાગ્યા છે અને એવું પણ કહેવા રહ્યું છે કે એમના પર આરોપો લાગ્યા છે તેને બચવા માટે એ ગાંડા થવાનું નાટક કરી રહ્યા છે. જો કે બીજા દિવસે એમને પ્રતિક્રિયા પણ આવી અને એવું એમણે કહ્યું કે જે ભાઈ હું જે વિડીયોની અંદર દેખાય છે એ હું તો નથી, એ તો માણસ ગાંડો હતો, હું ક્યાં ગાંડો છું? આ પ્રકારની વાત જે છે તે સરપંચ દ્વારા કરવામાં આવી છે. પેલા એ વીડિયો જુઓ કે જેની અંદર એ ગ્રામ્ય વિસ્તારની અંદર જે રસ્તાઓ હોય છે તેની વચ્ચે માથા પર તપેલું લઈ અને સરપંચ કયા પ્રકારના નાટકો કરતા હતા.
મૂકો. હાલો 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 હાલો.
હટ, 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 એક પડકું લાવો. હટ, મને બિયર આલો. હટ, હટ, હટ. મનભાઈ, દિલીપભાઈ, પાર્થભાઈ, હટ, મિતેશભાઈ, કાનાભાઈ, મફતભાઈ, નગનભાઈ, કેતનભાઈ, હટ, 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 મને બિયર પીવડાવો. બસો રૂપિયા નાખો ઇન્દ્રભાઈ, બસો રૂપિયા નાખો ઇન્દ્રભાઈ.
આ વિડીયો પરથી સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે વ્યક્તિ નાટક કરી રહ્યો છે, કારણ કે શરૂઆતમાં જેણે એ એ રાડો પાડી ત્યારબાદ એ હસતો ચહેરો દેખાયો અને પછી વિડીયો ચાલુ થયો, જેવો ભેગો જ એ વધારે નાટક કરતો એ વ્યક્તિ દેખાયો અને એ વ્યક્તિ સરપંચ છે. એ સરપંચનો વિડીયો વાયરલ થયા બાદ કોઈ એમને પૂછ્યું કે સરપંચ, તમારો એક વિડીયો વાયરલ થયો છે જેમાં તમે ગાંડા કાઢી રહ્યા છો, તમે ગાંડપણ બતાવી રહ્યા છો, અને સાથે જ એ ગાંડા કાઢતો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા બાદ એમની પ્રતિક્રિયા પણ સામે આવી છે. પેલા એ પ્રતિક્રિયા સાંભળો કે જેની અંદર એમણે શું પહેલા ખુલાસો કર્યો.
Video viral.
કોને કીધું?
હમ
અત્યારે હાલ મેં ગાંડા થયાનો Viral Video, તમે આખું ગામ બોલાવો, કોઈ બી માણસને એવું કહું અને તમે કહો કે આ કોણ છે, અને એવું કહે કે ના ભાઈ અમે હું મેં આ શું, તો પછી વાયરલ જ કઈ થાય વિડીયો?
હમ હમ હમ
ગાંડો થયો નહીં, ગાંડો મને છ સભ્યોએ કરી દીધો.
શેના કોણે લીધા?
એ મારી હકના પૈસા લીધા છે. તમે મનીષભાઈને કોન્ટ્રાક્ટરને બોલાવો અને એને રજૂઆત કરો કે સરપંચ ચોખ્ખો છે કે નથી ચોખ્ખો.
હમ હમ હકના એટલે કયા હકના પૈસા?
હકના તો મનીષભાઈ, તમે કોન્ટ્રાક્ટરને પૂછશો ને, આ જવાબ તો કોન્ટ્રાક્ટર આપશે ને, સરપંચ શું આપે કે કેવી રીતે લીધા એમ.
હમ હમ ટકાવારી ચાલે છે?
ટકાવારી ને એ તો તમે મનીષભાઈને બોલાવો ને, હા કલ્પેશભાઈને બોલાવો, મનીષભાઈને, બે કોન્ટ્રાક્ટરને બોલાવો.
હમ.
તો જે રીતે એ સરપંચે પ્રતિક્રિયા આપતા કહ્યું કે ભાઈ ગાંડો તો મને છ સભ્યોએ કરી દીધો, બાકી હું ગાંડો થોડો છું. તો પેલો વિડીયો વાયરલ થયો તો તેને લઈને તેમણે પૂછ્યું તો એમણે કોઈ ગોળ ગોળ જવાબ આપ્યો અને ત્યારબાદ વધુ એક વિડીયો સામે આવ્યો જેની અંદર એ ગીત ગાતા દેખાઈ રહ્યા છે, રાડો પાડતા દેખાઈ રહ્યા છે, પણ સૌથી મોટી વાત કે હાથમાં બિયરનું ટીન છે અને કહી રહ્યા છે કે મને બિયર પીવડાવો, મને કકડેલો રોટલો કોઈ ખવડાવો. આ વાત જે છે તે સરપંચની કરવામાં આવી રહી છે. હવે આમાં સત્ય શું છે એ તો આગામી સમયમાં તપાસ થશે પછી ખબર પડશે, પરંતુ જે પ્રમાણે આ સરપંચ જે છે એ આ નાટકો કરી રહ્યા છે, નાટકોને લઈને ચારેકોર જે છે તે આ સરપંચની ચર્ચાઓએ જોર પકડ્યું છે. અને વિડીયો પણ જુઓ કે જેની અંદર સરપંચે હાથમાં બિયરનું ટીન લઈને કયા પ્રકારના નાટકો આદર્યા.
માસી અસલી માસે મને લગનમાં બોલાવજો. મેં બિયર પીવા આવીશ તઈ આવી બિયર મંગાવજો સિક્સ થાઉઝન્ડ. સાંભળ્યું? નેવારે અમે આવવાનો છું તેર તારીખે. હા, મને બિયર પીવડાવજો. મને બિયર વાળી વર્ગી છે, મને બિયર વાળી વર્ગી છે, મને બિયર વાળી વર્ગી છે. મેં ગોળો થઈ જશું. મારા વહુને તેડી લાવો કોઈ, મારા વહુને તેડી લાવો કોઈ, મારા વહુને તેડી લાવો કોઈ. આવું છે પેપ્સી, પેપ્સી, પેપ્સી નહીં, આવું છે. અસલી માસે, અસલી માસે મને બોલાવજો ત્યાં આગળ. મને બિયર વાળી વર્ગી છે, મને બિયર વાળી વર્ગી છે. કઈ ગયો, કઈ ગયો? કકડો રોટલો હાલો, કકડો રોટલો હાલો, કકડો રોટલો હાલો, કકડો રોટલો હાલો, કકડો રોટલો હાલો.